કરીએ મહત્વના સમાચારો પર. રાજકોટમાં પહલગામમાં આતંકવાદી હુમલા મામલે કેન્ડલ માર્ચ યોજાઈ. હુમલામાં મૃત્યુ પામેલા નિર્દોષ પર્યટકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. જણાવી દઉં કે રાજકોટ કોંગ્રેસ સમિતિ દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું. આતંકીઓ દ્વારા 28 લોકોની નિર્મમ હત્યા કરવામાં આવી હતી, જેના સંદર્ભમાં તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાના હેતુસર કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું.
કાશ્મીરની અંદર જે આતંકી હુમલો થયો અને સમગ્ર ભારત દેશ વખોડી રહ્યું છે, ત્યારે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા આજે રાજકોટના જિલ્લા પંચાયત ચોક ખાતે શ્રદ્ધાંજલિ સ્વરૂપે કોંગ્રેસનો આજે કાર્યક્રમ હતો અને આવનારા દિવસોની અંદર સરકાર કોઈ પણ કાર્યક્રમ આને લઈને એગ્રેસિવ કાર્યક્રમ કરે તેમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા માન્ય શ્રી રાહુલ ગાંધીજી અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના નેશનલ પ્રેસિડેન્ટ શ્રી ખડગે સાહેબે પણ કહેલું છે કે સરકારની સાથે ખભોથી ખભો મિલાવી આતંકવાદની સામે લડી લેવા કોંગ્રેસ પણ મક્કમ છે અને સરકારની સાથે છે.
બાપુ, સમગ્ર દેશ આક્રોશમાં છે, શું કહેશો?
હાલની સરકાર જે પણ નિર્ણયો લે એમાં મેં આપને કીધું કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉચ્ચ કક્ષાના વિરોધ પક્ષના નેતા અને કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખે પણ સરકારને આહવાન કર્યું છે કે અમે આ મુદ્દે સરકારની સાથે છીએ. આવનારા દિવસોની અંદર જે સરકાર પગલાં લેશે, કોઈ પણ પ્રકારના પગલાં લેશે, એમાં વિરોધ પક્ષ તરીકે અમે સાથે છીએ. ચાહે સરકાર યુદ્ધના મંડાણ કરે અને 20 લોકો કે 25 લોકો આપણા આમાં મૃત્યુ પામ્યા છે, એની જગ્યાએ 2500 લોકોના આતંકવાદીના મૃત્યુ પાકિસ્તાનના લોકોના સરકાર કરે તો એમાં પણ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો ટેકો છે. અને અમે પણ એવું ઈચ્છીએ છીએ કે આવનારા દિવસોની અંદર ભારતે એક એવો જડબાતોડ જવાબ દેવો જોઈએ કે સમગ્ર ભારતની અંદર કોઈ પણ આતંકવાદી હોય એને આંખ ઊંચી કરવાની પણ ભારત સામે હિંમત ન થવી જોઈએ. આવા કાર્યક્રમ સરકારે કરવા જોઈએ અને એમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સરકારની સાથે છે.